પતંગ ચગાવવા તો પાંચ કાપી નાખવાના છે હો ચંપાબેન.
હું હું પણ પાંચ કાપી નાખું કઈ કયો
પતંગ બાપા પતંગ, બીજું હું કાપે એમ.
તો આ ઠીક એમ હરખું બોલો કઈ પાંચ ને કાપી નાખવા તો હું તો વિચાર કરું હું પાંચ કાપી નાખવું છે. લે આજ તો પતંગ સગાન પાંચ પેસ ની દસ પેસ લેવા તમે જવો ની.
ફિરકી થઈ રહી, બધા બધા કાપી ગયા બધા પતંગ માર એટલા સગાવ્યા પતંગ.
એટલો બધો પતંગ સગાવ્યો. આ મારે જો આખી ફિરકી ભરી તમે છે ને તમ આ તો તમે આમાં સગાવજો તમ તારે.
એ તમે લોભિયા છો તે ના રે ના, હું તો લાવે દોરી.
હા હા જો આ તો સગાવીને આ પેસ લેવા છે એટલા ને તો પણ જવા કેટલા પેસ કાપી.
હાલો સગા આવું પતંગ.
હા
હા,
એ જીવનની દોરી મારી વાલા તારા હાથ મારે, પતંગની દોરી વાલા મારા હાથ મારે.
અરે વાહ, અરે વાહ,
જો આ જીવનની દોરી છે ને પતંગની દોરી છે
હા પતંગ ની દોરી મારા સ્વામિનારાયણ ભગવાન ના હાથમાં છે,
અને આ આ પતંગની દોરી છે આપણા હાથમાં.
આપણા હાથમાં.
ઈ આ પતંગ સગાવો ને કરવું ને બધું છે ને એ આ વાલાના હાથમાં છે.
હો આપણો જીવન દોરી એને હાંકવાની છે.
જીવન દોરી હકારવી. હા એ કાપો
હું કાયફો આવી દોરી લાવો તો હું કપાઈ જ જાય ને સારી દોરી.
કાપો મેં કાપો કાપો હું જો આમ આમ સગાવાય જો આમ કયું ના કા કહેતા હતા હું આમાં તમે થોપતા આવડે ની તો પેલી ફિરકી હરખી
આમ જો આમથી તમારે કેટલા પતંગ કપાઈ ગયા?
ઈ ઘણા કપાઈ ગયા.
આ સડાવાય તો આમથી તે થાય, આમ કોઈ દી દોરી કપાય જ નહીં કોઈ દી.
યે મારી આ હું તમે આ
અરે અસલ આપણે કાઠિયાવાડી ભારતની, હા ઓલી ચાઇનાની હું આમાં કરે?
ભારતની છે લે. હા આ જો આ દોરી કહેવાય.
આ જો આ એમ કાપે કોઈ દી કપાય એમ જો આમ થોભી રાખી.
આ આ બહુ ગમે મને. કપાય ને કપાય. આ દોરી કહેવાય. જો આને દોરી કહેવાય, કોઈ કાપીને જાય ની પતંગની દોરી.
હા જો કોઈ પતંગ ન કપાય કોઈ દી. આ બધી આ બધું ચાઇનાનું પાતળિયું ને આ આ સગાવવાનું છે.
હા બસ આપડે આ આ બે પતંગની દોરી સગાવીએ બસ. હા અહીંયા જોવો જો આવી દોરી હોય.
તો હું આ છોકરા નીકળી ચાઇનાની દોરી લાવે.
હા લ્યો તમે ઓલ કરો ઘડીક.
લ્યો ને મેં તો સગાવી લાટ અહીંયા વીટ્યો છે તમે
હા બસ જો એ જો ક્યાં સફાઈ ગયો જવો.
સગાવાય, સાચી વાત છે. અરે વાહ,
એ આ જો પતંગ જવો, મારો પતંગ ક્યાં ગયો ઠેઠ જવો, તીર થઈ ગયો આકાશમાં જવો.
આકાશમાં થીર થઈ ગયો હો. હવે થીર થઈ ગયો છે આપણો પતંગ.
એ હા જો આમ.
અરે વાહ, પતંગ તો આવા સગે હો.
બોલાવે તમને, આ બાજુ આવો ને બેન.
હા, થાકી ગયા હો.
પતંગ સગા સગા થાકી ગયા ને, હવે આપણે હવે કઈક થોડું નાસ્તા પાણી કરી લઈ કાંઈ.
આ તો બહુ સગાવ્યા પતંગ તો. મારે ફિરકી હોતી ને ખૂટી ગઈ એટલા પર.
કે તમે થોડી કેવી ઘહી હોય તેમ જ હોય ને.
કાંઈ નહીં, થોડી કેવી કાંઈ નહીં, મેં તો બહુ જાદી ફિરકી ગઈ.
કેટલા હજાર વડિયા ઘહી તમે, અને મેં કેટલી ઘહી તમને ખબર?
મેં હજાર વડિયા નહીં, મેં પાંચ હજાર વડિયા ગણી.
તે મેં દસ હજાર વડિયા છે ઘહેલી, પછી એમ જ હોય ને. ના
કાંઈ તો સાચું બોલો થોડુંક તો. કેટલી નાસ્તો આવ્યો અહીંયા?
લે, આ તમે લાવ્યા?
નહીં,
આ જવાની કેટલો નાસ્તો છે
આ છોકરા છે અહીંયા, છોકરા છે ને એનો હોય એ બધા, હા, એ બધા સગાવે છે.
હે, તો આપણે ખાઈ જાવ.
આપણે
કોઈ કે હે નહીં કે ડોહ્યું ખાઈ ગયું છોકરા.
હું ભાળે તો કે આપણે થોડા ફાળે એ જો આમાં પતંગ સગાવતા રહે, એને કોઈનું ધ્યાન જ નથી.
સારું, છોકરાને ખબર નતા તો આપણે ખાઈ આપણે ખાઈ લઈએ.
ખાઈ. હા
આકડી કરી લાગે જો કે લીલા છે, કાળા કાળા છે કે લીલા છે?
હા, શું કાળા તલ? મને તો લીલા લાગે,
મને એવું લાગે છે હો.
લીલા તલ હોય
નહીં તો કાળા હશે, કોને ખબર. આમ જો આવું ફેર પડી જાય, શું કરવું?
તું જે નહીં ને બરોબર, એટલે
નહીં. હા, પછી આ આવડું આવડું ખાવાનું બનાવે ઢેફલા ઈ લાગે ઈ છે ને, બદામ ને કાજુ નાખેલા.
એ છે ને દેખાતું નહીં ને એટલામાં કાંઈ.
જો ને આપણે ખાવાનું બનાવતા.
એ છે ને કાજુ ને બદામ ને જો ને, આ બધા કાજુ બદામ જ છે.
અને હા, જો એ જ લાગે હો.
આ બધા કાજુ બદામ જ ઈ મમરા લાડવા છે, આ કાજુ બદામ છે.
અને આ તો મમરા લાડવા છે. આ કાજુ બદામ નું ખાવાનું બનાવે કોણે બનાવ્યું છે?
ખાવા માંડો, છોકરા ધ્યાન ન હોય ત્યાં
જો ખાઈ લઈએ, કોઈ ધ્યાન નથી. છોકરા ફાળી જાય તો નહીં ખાવા દે. બહુ મીઠી કરી હો, કારણ કે આથી મીઠી બહુ લાગે.
હે ને. આ ખાવું આ ખાઈ જાવ બધું આવે છે.
હમ બધું સવાહા કરી જાય. આ નાસ્તો કોણ લાવ્યું છે એટલો બધો? પણ આ સેવ, આ હે આ સેવ ઘેર પાડી છે એવું લાગે.
છોકરાને ડોહ્યું ન ખવાય, ડોહ્યું ખાઈ ગયું એમ કે. હમ તરત બનાવવાનું હોય ને ત્યાર લાવવાનું જ નહીં તારે.
પતંગ સગાઈ સગાઈ થાકી ગયા, ભૂખ લાગી કેટલી. સારું છું નાસ્તો મળી ગયો તે. પતંગ આવ્યો, ક્યાં છે ક્યાં છે? એ જો જો દોર ક્યાં છે?
અહીંયા જોતી રહ્યો હું ચાશે ચાશે.
એ જો જો જાય, પકડો પકડો દોર જોયો. એ એ એ આ જો પતંગ વયો ગયો, લ્યો આવ્યો ની તઈએ હું હવે આજકાલ આવે તો તમે દોડજો તઈએ.
આમાં કાંઈ દેખાય નહીં તમને. આજકાલ મારો પતંગ તો પકડવા લાગ.
જો જો હે એ કાન તમે જો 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 આવ્યો આલ્યો આલ્યો એકદમ જો પણ જોર્યો જોર્યો જો.
હમ
હા જો તૂટ્યો બીજો કોકનો જો.
લે તો આવ્યો, તો આવ્યો, કાંઈ ફોન નહીં, તો આવ્યો, દોરી ગયો, એ હાથમાં ધોતી ગયો.
એ કાંઈ પોસ કરો ની. લે આવ્યો દોર તો વીયો ગયો. જો લ્યો આવે નો આવે.
આવું છે બધું, શું કરવું?
હા જો જો દોર આવ્યો કોકનો, લ્યો ખેંચો આમ જો આ પતંગ, આ આ જો ખેંચો કોકનો, કાંઈ પો કાંઈ પો કરીને જો.
હા, જો પતંગ નહીં, આમાં પતંગ સગે જો તમે, આ જો સગે. અને આનું કાંઈક કે ને શું હોય, સગાવે ને સગે થી.
હે આમ જો. હા કાન તમે આ તમને ખબર છે આ પતંગ નું પતંગ ના દોરની તમને કઈ ખબર છે?
હા હા, ઈ તો દોર ને, હા, એ તો થોડી થોડી છે, થોડું થોડું તમે કયો.
આમ જો આ પતંગ છે ને પતંગ ને પતંગ ના દોર નું એ આપણા જીવન નું બધું છે આમાં.
હા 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 હા, એ સાચી વાત છે,
જો તમે આ તમે વિચાર કરો ને તમે બધું જોવો ને તો આપણા જીવન ઉપરથી આ પતંગનું છે.
હા, જોઈએ ને, હા. હા.
જો આ પતંગ આપણે આમ સગાવીએ, જો આ તો આવી ગયો, લ્યો.
હા. હા.
આપણે પતંગ સગાવીએ પછી એને આપણે જઈ સગાવીએ ને તેટલામાં એટલામાં ગલગોટિયા ખાઈને આવે હેઠો.
ખાય હેઠો.
ઈ શું છે ખબર તમને?
હા, બાળપણ.
ઈ આપણું બાળપણ છે.
બાળપણ આપણું.
આપણે હાલવા શીખે, આ ઘડીક આમ તેમ આમ તો હાલે પડે ફર્શ દેવાનું.
હા. પડે ફસતે, હા.
ઈ આપણે પતંગનું ઈ જીવનનું જ છે. પછી પતંગ સગાવીએ, સગે પતંગ, પતંગ સગીને આકાશમાં વ્યો જાય ઊંચો ઊંચો, ફીર નાન્યા થઈ જાય ને એ પછી એનો ઓલો લેર લેતો હોય અંદર આકાશની અંદર.
સગે પતંગ સ્થિર થઈ જાય. હા હા હા, આકાશની અંદર
ઈ આપણું જીવન
જોવાની વચલું જીવન છે.
જો માને આપણું વસલું જીવન, ઈ ઈ વસલું જીવન છે. અને પછી નાથી પછી પાછું જીવન આપણું પાછું ફરે તે હ કે પતંગ આપણો કોઈ કાપ્યો દોર અને ઈ પતંગ ગલોટિયા ખાતો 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 ક્યાં જાય ને ક્યાં નહીં નક્કી નહીં.
બદલે. હા, ખાતા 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 આવે એ નક્કી નહીં, નક્કી નહીં.
ઈ આપણું જીવન ત્રીજું ગઢપણ.
ત્રીજું ગટપણ.
એટલે આ પતંગ છે, પતંગ નો દોર એ આપણા જીવનનું બધું છે, જીવનની દોરી છે.
દોરી જીવનની દોરી છે. હા, દોરી.
આ સાયનાની દોરી કે ઈ આપણા કાઠિયાવાડી દોરી, અસલ કાઠિયાવાડી ને આ તૂટે નહીં.
હા, આપણી કાઠિયાવાડી, અસલ કાઠિયાવાડી. આ તમારે કોઈ દી તૂટે જ નહીં, વી પત લે તોય.
જો એ જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
લાઈક કરજો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.